માટે રાજ્ય સરકાર દ્વારા ચાલીસ જેટલી નવી બસ ની શરૂઆત કરવામાં આવી છે સુરત ખાતેથી આ તમામ બસ ને લીલી ઝંડી આપવામાં આવી હતી છેલ્લા બે વર્ષમાં બે હાજર થી વધુ જેટલી બસ રાજ્યોના નાગરિકો માટે મુકવામાં આવી છે

અભિનંદન પાઠવ્યા આજે ગુજરાત માટે ખુબ ખુશી નો દિવસ છે અને ઐતિહાસિક દિવસ છે કેમ કે આજે ચાલીસ જેટલી અત્યાધુનિક બસો નું લોકાર્પણ આદરણીય મંત્રી રાજ્ય પરિવહન મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ દ્વારા કરવામાં આવ્યું છે પહેલાની જે ખખડદ બસો જીએસઆરટીસી ની હતી કોંગ્રેસના રાજમાં એની સરખામણી માટે જુઓ આજે તો કઈ કેટલીય બસો દોડતી થઈ ગઈ છે અને દિવાળી સુધીમાં કુલ બસો જેટલી બસો સુરત માટે એક નિર્ણય છે અને ગામડાથી કનેક્ટિવિટી રાજ્યનો આર્થિક સામાજિક વિકાસ આખી સમગ્ર કેરિયરમાં આ એક ક્રાંતિકારી પગલું છે અને એનો ગુજરાતની પ્રજાને ખૂબ મોટા પ્રમાણમાં લાભ મળશે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં કામ કરી રહેલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આદરણીય મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબને ને આ માટે અભિનંદન પાઠવું છું અને એમાં પણ એક નવી માહિતી આપું છું કે બસમાં પહેલી વખત આત્મનિર્ભર ભારત અને સ્વદેશી ભારતના કન્સેપ્ટના હેન્ડ જે પકડવાનું છે એની પર એક આખી એની મોટી સાહેબની યોજનાનું પ્રદર્શન કરવામાં આવ્યું છે તે એક આજે નવો નિર્ણય છે એને માટે પણ અભિનંદન પાઠવું છું આધુનિક બસોમાં શું સુવિધા આપે આધુનિક બસોમાં એક તો ઇન્કલાઇન સીટો છે એસી છે એસીમાં પણ જે ફ્લાઇટમાં તમારી સુવિધા હોય કે એસી બંધ કરવું હોય તમારે માથા ઉપરનું તે બંધ કરી શકો છો અને સેવન્ટી પર્સન્ટ ઇન્કલાઇન છે સીટોની જે બેસવાની સીટો છે એ પણ કેટલી બધી કમ્ફર્ટેબલ છે અને જે લાઇટની સુવિધા છે દરેકે દરેક સીટની ઉપર લાઇટની સુવિધા આપવામાં આવી છે અને ઉપર એક ઇમરજન્સી એક્ઝિટ પણ આપવામાં આવ્યું છે કે જેથી અકસ્માતના કિસ્સામાં

તો આજે તમે જુઓ જૂની બસો લોન્ચ કરવામાં આવી હતી એની સ્થિતિ રાજ્યમાં અત્યારે જ છે પણ સાથે સાથે એક નાગરિક તરીકે એક બીજા તરીકે આપણી પણ ફરજ બને છે કે આટલું સરસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર જયારે ભારતીય જનતા પાર્ટીની રાજ્ય સરકાર આપતી હોય ત્યારે આપણે પણ એમાં સહયોગ કર્યો